હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આલ્ફા એજ્યુકેશન સેન્ટરમાં હું દીક્ષિતભાઈ સર તમારું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, આજે આપણે જોવાના છે વિજ્ઞાન વિષયના અંદર ચેપ્ટર નંબર એક. ચેપ્ટર નંબર એકનું લેક્ચર નંબર ત્રણ આજે જોઈશું. જો બેટા તમે આગળના લેક્ચર ન જોયા હોય, લેક્ચર નંબર એક અને બે વિજ્ઞાન વિષયના અંદર ચેપ્ટર વનનું ના જોયું હોય તો સરસ મજાનું જોઈ લેવાનું છે. ત્યારબાદ આ લેક્ચરને જોઈશું, જેથી કરી તમારો કોન્સેપ્ટ આખો ક્લિયર થાય. બેટા, આપણી યુટ્યુબ ચેનલના અંદર આખા વર્ષ દરમિયાન તમને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયના સંપૂર્ણપણે અભ્યાસક્રમ ચલાવવામાં આવશે, આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવામાં આવશે અને પરીક્ષાના લગતા પેપર સોલ્યુશન પણ કરાવવામાં આવશે. તો સારી મહેનત કરવા માટે અને સારા ગુણ લાવવા માટે જોડાયા રહીશું આપણા Alfa Education Center સાથે. બેટા, લેક્ચરની શરૂઆત કરી દઈએ છીએ. આજે લેક્ચર નંબર ત્રણ જોઈશું. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે બેટા આજના લેક્ચર નંબર ત્રણમાં આપણે બે મહત્વના ટોપિક શીખીશું. એક તો પહેલો પ્રશ્ન છે, રાસાયણિક સમીકરણ એટલે શું અને કંકાલ રાસાયણિક સમીકરણ કોને કહેવાય? ઓકે, અને એના સિવાયનો બહુ જ મહત્વનો ટોપિક, તમારી પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન, અસંતુલિત રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાનું આપણે શીખીશું. ઓકે બેટા, તો પહેલા પ્રશ્નથી શરૂઆત કરી દઈએ છીએ. શું કહેવા માંગે છે જોઈએ અને સમજીએ, હે ને? શું કહે છે? રાસાયણિક સમીકરણ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો તથા માળખાકીય અથવા તો એને કંકાલ રાસાયણિક સમીકરણ એ કોને કહેવાય એ આપણે સમજાવવાનું છે. ઓકે બેટા, ચલો જસ્ટ સમજીએ. ઓકે, આ પ્રશ્ન પૂછાય છે ઓછો, પણ સમજવા માટે ખાસ મહત્વનું છે. રાસાયણિક સમીકરણ કોને કહેવાય? તો બેટા જોઈએ, કોઈ રાસાયણિક પ્રક્રિયાને શાબ્દિક સમીકરણમાં દર્શાવવાને બદલે એની જગ્યાએ રાસાયણિક સૂત્રનો ઉપયોગ કરીને યોગ્ય સંજ્ઞા દ્વારા હજી વધુ સંક્ષિપ્ત સ્વરૂપમાં રજૂ કરી શકાય છે. એટલે કે એક ઉદાહરણ આપું. જો આપણે બેટા પાણી બનાવવાની પ્રક્રિયા છે તો જસ્ટ સમજીએ. પાણીનું અણુસૂત્ર તમે બધાએ જાણો છો, એચ ટુ ઓ એટલે શું થઈ જાય? પાણી. ઓકે, હવે એચ ટુ ઓ ના લખીએ અને એને શબ્દોના અંદર રજૂ કરીએ તો પાણી કેવી રીતે બને? તો હાઇડ્રોજનના બે મોલ અને સોરી ઓકે હાઇડ્રોજનના બે મોલ અને ઓક્સિજનનો એક મોલ ભેગું થઈ અને એચ ટુ ઓ એટલે કે પાણી બને. આટલું બધું કેવું લોબું લાગે, હે ને? એની જગ્યાએ આપણે કેવું લખીએ? એચ ટુ પ્લસ ઓ એટલે એચ ટુ થઈ જાય બેટા. યસ, ઓકે. તો આ રીતે એને શબ્દોમાં ના લખતા એને રાસાયણિક રીતે સૂત્રમાં એનો ઢાળ આપી દઈએ તો એને રાસાયણિક સમીકરણ કહેવાય. આમાં રાસાયણિક પ્રક્રિયાને રાસાયણિક સૂત્ર યોગ્ય સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે છે, તેને રાસાયણિક સમીકરણ કહે છે. દાખલા તરીકે બેટા એક ઉદાહરણ સમજીએ. દાખલા તરીકે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. બેટા, આપણા આગલા લેક્ચરમાં મેગ્નેશિયમની પટ્ટી પણ સળગાવી હતી અને એ આખો પ્રયોગ તમે જોયો હતો. મેગ્નેશિયમની પટ્ટીને સળગાવીએ તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બનતો હતો. બનતો હતો કે નહોતો બનતો? યસ, ઓકે. તો બેટા આ જ વસ્તુ છે, એને રાસાયણિક સમીકરણમાં જો શાબ્દિક સમીકરણ જો કદાચ આનું લખીએ, શબ્દોમાં વર્ણન કરીએ તો કેવડું મોટું થાય, કેવું થાય? જો તો મેગ્નેશિયમ, ઓકે, અને પ્લસ ઓક્સિજન, ઓકે, તો શું થાય બેટા? Magnesium magnesium oxide. Okay, અહીંયા બરાબર અહીંયા લખવાના હતા, ભૂલથી અહીંયા લખાઈ ગયું છે. ઓકે, મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન બરાબર શું બને બેટા? મેગ્નેશિયમ ઓક્સાઇડ બની જાય. શું બની જાય? Magnesium oxide. Okay, આ કેટલું લાંબુ લાગ્યું. જો એને શોર્ટ ફોર્મમાં લખવું હોય તો રાસાયણિક સમીકરણ સ્વરૂપે લખીશું. જો તો મેગ્નેશિયમનું એનું એમજી લખી દીધું, બરાબર? ઓકે, એનો ઓ ટુ લખી દીધું ઓક્સિજનની જગ્યાએ અને બન્યું એમજીઓ મેગ્નેશિયમ ઓક્સાઇડ. ઓકે, એને રાસાયણિક સંજ્ઞાઓ લખી દીધી તો ફટાફટ સૂત્ર ગોઠવાઈ ગયું, રાસાયણિક સમીકરણ બની ગયું. તો લાંબુ લખવાની જરૂર નથી પડતી. તો અહીંયા આપણને ફાયદો થાય. ઓકે, પણ હજુ પ્રશ્ન બાકી છે બેટા. શું કીધું છે? માળખાકીય અથવા તો કંકાલ રાસાયણિક સમીકરણ કોને કહેવાય? ઓકે બેટા, એને આપણે સમજીએ. ચલો, હા, ચલો અહીંયા જોઈએ રાસાયણિક સમીકરણ. પહેલા તો જોઈએ હો બેટા, અહીંયા આ રાસાયણિક સમીકરણ આપણને આપ્યું છે. રાસાયણિક સમીકરણ જોતા પહેલા થોડી માહિતી લઈ લઈએ. જો તો બેટા, આ અહીંયા મેગ્નેશિયમ અને પ્લસ ઓ ટુ લખ્યા, પછી એક તીરની નિશાની કરી. અહીંયા શું કર્યું બેટા? આ તીરની નિશાની કરી અને પછી લખ્યું એમજીઓ. તો મતલબ શું થાય છે? અહીંયા તીરની ડાબી બાજુએ શું લખાય બેટા? પ્રક્રિયકો લખાય. શું લખાય? પ્રક્રિયકો. તીરની ડાબી બાજુએ આપણે શું લખાય? પ્રક્રિયકો. ઓકે, અને તીરની જમણી બાજુ શું લખાય બેટા? તીરની જમણી બાજુ નિપજ લખાય. ઓકે, તીરની ઇંગ્લિશમાં આપણે કહીએ તો તીરની ડાબી બાજુ રિએક્ટન્ટ લખાશે અને તીરની જમણી બાજુ પ્રોડક્ટ થશે, હા ને બેટા? ઓકે, બીજું તીરની દિશા કઈ બાજુ હશે? આ એક વખત પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કાલે છે કે તીરની દિશા કઈ બાજુ હશે? તીરની દિશા એ હંમેશા નિપજની દિશા તરફ હશે, પ્રોડક્ટ તરફ હશે તીરની દિશા. ઓકે, આટલી વસ્તુ યાદ રાખી દઈએ. બીજું આપણે ચેક કરીએ બેટા, અને આપણે એ દર્શાવવું છે કે આ કંકાલ સમીકરણ અથવા તો માળખાકીય સમીકરણ છે કઈ રીતે. ચલો સૌથી પહેલા અહીંયા આ પ્રક્રિયકો રે બેટા, તો પ્રક્રિયકો અને આ બાજુ તીરની પેલી બાજુ અહીંયા આપણે લખી દઈએ છીએ પ્રક્રિયકો અને તીરની જમણી બાજુ લખીએ છીએ નિપજ. ઓકે, તો અહીંયા જે પણ આપણને તત્વો આપેલા છે બેટા, બરાબર, એના અંદર પરમાણુની સંખ્યા ગણી લઈએ. ચલો અહીંયા બેટા મેગ્નેશિયમના કેટલા પરમાણુ આપ્યા? મેગ્નેશિયમના એક પરમાણુ આપ્યા. જ્યારે ઓક્સિજનના કેટલા પરમાણુ આપ્યા? બે પરમાણુ આપ્યા. એ જ રીતે નિપજના અંદર મેગ્નેશિયમના કેટલા પરમાણુ છે?
એક છે બેટા. અને ઓક્સિજનના કેટલા પરમાણુ? અહીંયા એક છે. તો તમે જોયું, આ તો અન્યાય થયો ને બેટા. જો મેગ્નેશિયમના તો પરમાણુઓ જ પ્રક્રિયકો અને નિપજોમાં સરખા હતા, સરખા હતા, યસ. પરંતુ શું થયું? અહીંયા ઓક્સિજનના પરમાણુઓ પ્રક્રિયકમાં બે હતા, જ્યારે નિપજમાં કેટલા મળ્યા? એક મળ્યા. આ બેટા કેવું કહેવાય? કંકાલ રાસાયણિક સમીકરણ કહેવાય. કેવું કહેવાય બોલો? કંકાલ રાસાયણિક સમીકરણ બોલાશે, હે ને? કેમ કે સરખા નથી. અથવા તો આપણે એવું કહીએ કે આ અસંતુલિત રાસાયણિક સમીકરણ છે બેટા. કેવું છે? અસંતુલિત રાસાયણિક સમીકરણ છે. એને આપણે સંતુલિત કરવાનું, બેલેન્સ કરવાનું, હે ને? બેલેન્સ કરવાનું આપણે આગલા પ્રશ્નમાં અભી હાલ આરા એ જ લેક્ચરમાં શીખવાનું છે. તો જોઈએ, આ સમીકરણમાં તીરની નિશાનીની ડાબી તરફ બેટા, તીરની નિશાનીની ડાબી તરફ શું હતું? પ્રક્રિયકો હતા. અને જમણી તરફ શું હતું? નિપજ હતી. એમાં રહેલા દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન નથી. ચેક કર્યું ને? અહીંયા ઓક્સિજનના બે પરમાણુ હતા, જ્યારે જમણી બાજુ ઓક્સિજનના એક પરમાણુ, તેથી તેમના દળ પણ સમાન નથી. ઓકે, એટલે કે આ સમીકરણ અસંતુલિત કહેવાય. કેવું કહેવાય બેટા? અસંતુલિત કહેવાય. આ પ્રકારના રાસાયણિક સમીકરણને માળખાકીય રાસાયણિક સમીકરણ અથવા તો કંકાલ રાસાયણિક સમીકરણ કહેવાય. જો વિદ્યાર્થીઓ તમારે આ લખવું હોય તો મારી જોડે જોડે વિડીયો સ્ટોપ કરી લખતા રહેજો, સરસ મજાનું શીખતા રહેજો. ઓકે બેટા, ચલો આપણે આગળ વધીએ છીએ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરફ. તો આનો સ્ક્રીનશોટ લેવો હોય તો પણ લઈ લઈશું અને વિડીયો સ્ટોપ કરી લખવું હોય તો લખી દઈશું. ઓકે બેટા, ચલો ચલો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન, હે ને? Very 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 most I M P પ્રશ્ન તમારા માટે ખૂબ જ કામમાં લાગશે, હે ને? It is very useful question. જોઈએ બેટા, રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટેના તબક્કાઓ વર્ણવો. સમજ્યો બેટા? શું કીધું? રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાના તબક્કાઓ વર્ણવો. ઓકે, અહીંયા તબક્કા શીખવાના છે. તમારી પરીક્ષામાં એવું નહીં પૂછાય કે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાના તબક્કા વર્ણવો, એવું નથી પૂછાતું. કેવું પૂછાય છે એ પણ બતાવી દેવું. ચલો, કેવો પ્રશ્ન પૂછાય છે એ પણ તમને બતાવી દેવું. પ્રશ્ન બેટા આ રીતે પૂછાય, નીચેના રાસાયણિક સમીકરણને સંતુલિત કરો. તબક્કા વાઇઝ નથી લખવું, તમારે જે રીતે તમે શીખ્યા છો તબક્કા એના ઉપરથી એને માત્ર સંતુલિત કરીને મૂકી દેવાનું છે. બે ગુણમાં પૂછાય. ઓકે, તબક્કા તો આપણે શીખવાની એક પદ્ધતિ છે બેટા, હે ને? ચલો જોઈએ તો તબક્કા વાઇઝ શીખી લઈએ.
સૌથી પહેલા એક અહીંયા અસમતુલિત રાસાયણિક સમીકરણ આપણને આપ્યું છે બેટા. અહીંયા અસમતુલિત રાસાયણિક સમીકરણ આપણને આપ્યું છે, બરાબર? ઓકે, હવે સૌથી પહેલો તબક્કો કયો છે જોઈએ, શીખીએ અને સમજીએ છીએ. ઓકે, રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્રની ફરતે એક બોક્સ બનાવી દેવાનું. શું કરી દેવાનું? પહેલું કામ શું કરવાનું બેટા? યાદ રાખીશું. પહેલું શું? બોક્સ બનાવી દેવાનું. ચલો બોક્સ બનાવી દઈએ. અહીંયા દરેકના ઉપર એક બોક્સ બનાવી દઈશું. ચલો રેડી, બોક્સ બનાવી દીધો, હા ને? યસ. પહેલું કામ, પહેલો તબક્કો, પહેલો તબક્કો શું કે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્રની ફરતે બોક્સ બનાવી દેવાનું. બીજું જોઈએ મહત્વનું, અસંતુલિત રાસાયણિક સમીકરણમાં હાજર રહેલા જુદા જુદા તત્વોના પરમાણુઓની સંખ્યાની યાદી બનાવવાની. ચલો પરમાણુઓની યાદી બનાવી દે. આ બાજુ જોઈએ પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા અને જમણી બાજુ જોઈએ નિપજોના પરમાણુની સંખ્યા. ઓકે બેટા, ચલો જોઈએ. હા, સૌથી પહેલા એફઈ એટલે કે આયર્ન પ્રક્રિયકો બેટા આ રહ્યા, હે ને? તીરની કઈ બાજુ પ્રક્રિયકો આવેલા હોય? જમણી બાજુ. તીરની ડાબી બાજુ શું આવેલું હોય બેટા? નિપજો આવેલી હોય, એટલું યાદ રાખીશું. ઓકે, તો આ જે પ્રક્રિયકો હતા ને બેટા, તીરની જમણી બાજુ એ જે આ પ્રક્રિયકો હતા ને, એ પ્રક્રિયકોમાંથી શું કરીશું? એના પરમાણુની સંખ્યા ગણીશું. ચલો પહેલો છે એફઈ એટલે આયર્ન બોલીએ છીએ બેટા. ઓકે, એફઈ આયર્નના પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા કેટલી હતી? એક હતી. ઓકે, હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા કેટલી હતી બેટા? એચ ટુ, એચ ટુ, હા ને, એના સિવાય બીજો કોઈ એચ નથી, એટલે કે હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા પ્રક્રિયકોમાં બે હતી. અને ઓક્સિજનના અંદર જોઈએ તો બેટા ઓક્સિજનમાં કેટલી હતી સંખ્યા પરમાણુની? એક હતી. ચલો આટલું ગણતા આવડી જશે, પાક્કું આવડી જાય બેટા, જોઈ જોઈને તો કરવાનું જ, હે ને? એ જ રીતે હવે નિપજ બાજુ જોઈએ. ચલો આ નિપજો છે બંને, હે ને? નિપજના અંદર પરમાણુની સંખ્યા ચેક કરીએ. સૌથી પહેલા બેટા એફઈ, એફઈ આયર્ન, એફઈના જોઈએ. ચલો એફઈના કેટલા છે અહીંયા? Fe three O four plus S two, એટલે એફઈના કેટલા? ત્રણ, આયર્નના ત્રણ. એ જ રીતે બીજા કોની વાત કરશું? હાઇડ્રોજન. ચલો હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા કેટલી બેટા? હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા બે. ઓકે, અને ઓક્સિજન જોઈ લઈએ. ચલો ઓક્સિજનના પરમાણુની સંખ્યા કેટલી? ફોર, ઓ ફોર, હે ને, એટલે કે ફોર.
ચલો, આટલા સુધી ખ્યાલ આવ્યો બેટા? વિડીયોને શાંતિથી જોવાનું. જો નથી ખ્યાલ આવતો ફરીથી વિડીયોને આગળ કરી જોવાનું શરૂ કરીશું પહેલેથી અને પાછળ આવીશું ધીમે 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 ધીમે. સૌથી પહેલાં શું કર્યું? ફરીથી યાદ કરીએ તબક્કા. પહેલા તબક્કામાં બીજું કંઈ નહીં કર્યું બેટા, બોક્સ બનાવી દીધા સૂત્રની ફરતે. બીજા તબક્કામાં શું કર્યું? જે પણ રાસાયણિક સમીકરણ હતા એના અંદર જે પણ પ્રક્રિયકો હતા એના પરમાણુની સંખ્યા લખી દીધી અને સામેની બાજુ નિપજોના પરમાણુની સંખ્યા લખી દીધી બેટા. ચલો, આવું તો આવડી જાય, દરેકને આવડી જાય, હે ને? એના પછી શું કરવાનું છે? જો તબક્કો ત્રીજો મહત્વનો તબક્કો, સૌથી વધુ પરમાણુઓ ધરાવતા સંયોજન. પહેલા તો એક જોવાનું, એ વિદ્યાર્થીઓ મને અહીંયા કહો તો સૌથી વધુ પરમાણુઓ ધરાવતું સંયોજન કયું છે આમાંથી? F E H two O, F E three O four કે પ્લસ એચ ટુ? સૌથી વધુ પરમાણુ ધરાવતું સંયોજન, ચાહે એ પ્રક્રિયકોમાં હોય કે નિપજમાં હોય, આપણને કોઈ ફેરફાર થતો નથી. ચલો બેટા, મને કહો ફટાફટ, તમારો જવાબ જોઈશે. કયો બેટા? Yes, okay, F E three O four. બેટા, આ દેખાય છે ને F E three O four એ સૌથી વધુ પરમાણુ ધરાવતું સંયોજન છે બેટા. ઓકે, હવે એના અંદર સમ એના સમતુલનથી શરૂઆત કરવાની. હવે આ એફઈ થ્રી ઓ ફોરના અંદર એફઈ અથવા ઓ ફોર એ બંનેના અંદર કોઈ પણના સમતુલનની શરૂઆત કરશું અને તે પ્રક્રિયક કે નિપજ ગમે તે હોઈ શકે, હે ને? પહેલી વસ્તુ ફરીથી યાદ રાખો, સૌથી વધુ પરમાણુ ધરાવતું સંયોજન બેટા, આ તો એફઈ એક જ પરમાણુ ધરાવતું, એસ ટુ ત્રણ જ પરમાણુ ધરાવતું, એફઈ થ્રી ઓ ફોર બેટા ચારથી પાંચ સાત પરમાણુ હતા, તો મોટું સંયોજન થયું. તો આના અંદર જે પણ તત્વો છે એના અંદર એનો સમતુલનની શરૂઆત કરી દઈએ બેટા, Fe three O four. Okay, હવે એફઈ થ્રી ઓ ફોર આ આ કઈ બાજુ હતા? નિપજમાં હતું. શેમાં હતું બેટા? નિપજમાં. તો નિપજમાં જુઓ, નિપજમાં જુઓ. ઓકે, નિપજમાં એફઈ કે તો ઓક્સિજન બંનેમાંથી એક આદાનું સમતુલનની શરૂઆત કરી. ઓક્સિજનના સમતુલનથી શરૂઆત જો કરીએ તો આ બાજુ ઓક્સિજન ચાર હતા અને આ બાજુ બેટા ઓક્સિજન કેટલા હતા? એક હતા. ફરીથી જોજો હો, નિપજના અંદર ઓક્સિજનના પરમાણુની સંખ્યા કેટલી હતી? ચાર હતી. અને પ્રક્રિયકના અંદર પરમાણુની સંખ્યા કેટલી હતી? એક હતી. આ તો અન્યાય થયો. તો શું કરીશું? અહીંયા પ્રક્રિયકના અંદર આપણે ઓક્સિજન ઉમેરીશું. શું કરીશું? ઓક્સિજન ઉમેરીશું. બીજું શરત, એ શરત કેવી છે કે આ જે પણ રાસાયણિક સૂત્રો છે બેટા એના અંદર તમે એના બંધારણમાં ફેરફાર ન કરી શકો. અહીંયા તમે રાસાયણિક અહીંયા એફઈ છે, એસ ટુ ઓ છે, Fe three O four H two, એના બંધારણમાં ફેરફાર કર્યા વગર આ બોક્સની બહાર તમારે શું કરવાનું છે? એના અંદર તમે પરમાણુને એડ કરી શકો. ઓકે બેટા, સમતુલન કરવા માટે કોના અંદર ખૂટતા હતા ઓક્સિજન? કોના અંદર ખૂટતા હતા સાહેબ? ઓક્સિજનમાં ખૂટતા હતા. ઓકે, બીજા બધા ખૂટે છે પણ સૌથી પહેલા જો ઓક્સિજનના ખૂટતા હતા. અહીંયા ઓક્સિજન ચાર હતા, જ્યારે પ્રક્રિયકોના અંદર ઓક્સિજન ઓછા હતા, એક જ હતા. તો ઓક્સિજન બેલેન્સ કરવા માટે હું પ્રક્રિયકમાં અહીંયા આગળ ચાર મૂકી દઈશ. કેટલા મૂકી દઈશ? ચાર મૂકી દઈશ. એ બેટા ચાર મૂકું તો કોણ બેલેન્સ થાય? જો ઓક્સિજન ઓટોમેટિકલી બેલેન્સ થાય, બતાવું જોજો. હમ હવે ઓના અંદર પ્રક્રિયકોની સંખ્યા ગણો તો તમને ખ્યાલ આવશે બેટા. અહીંયા પ્રક્રિયકોની સંખ્યા ગણો તો અહીંયા એફઈના તો તમને એક જ હતા, પણ હાઇડ્રોજનના કેટલા થયા? હાઇડ્રોજનના કેટલા થયા? એચ ટુ અને ફોર એટલે ચાર દુ આઠ, આઠ હાઇડ્રોજન થયા બેટા. કેટલા થયા? આઠ હાઇડ્રોજન. અને ઓક્સિજન કેટલા થયા? ઓક્સિજન ઓક્સિજન કેટલા થયા? કશું નથી બેટા, કૌંસના બાર ચાર છે, મતલબ ઓક્સિજનના કેટલા પરમાણુ છે અહીંયા? ચાર થયા. ઓકે, તો મતલબ ખબર પડી જે નિપજના અંદર ઓક્સિજન ચાર હતા એ જ ચાર અહીંયા થયા. ઓકે, મતલબ ઓક્સિજનનું અહીંયા સુધી સમાધાન કરી ચૂક્યા. કોનું સમાધાન થયું બેટા? ઓક્સિજનનું સમાધાન થયું. ઓકે, હજી આપણે આગળ શીખવાનું છે, સમજવાનું છે, જોઈએ. ઓકે, ચલો બેટા, હવે ઓક્સિજનનું સમાધાન થયું હતું બેટા. કોનું સમાધાન થયું હતું? ઓક્સિજનનું થયું હતું. હજુ હજુ કોનું સમાધાન બાકી છે બેટા? હજુ કોનું સમાધાન બાકી છે? હાઇડ્રોજનનું સમાધાન બાકી છે બેટા. કોનું સમાધાન બાકી? હાઇડ્રોજનનું. તો હાઇડ્રોજનને પણ શું કરી દઈશું? સરખા કરી દઈશું. ચેક કરો તો ઉપરોક્ત આંશિક રીતે સમતુલિત સમીકરણમાં એફઈ અને એચ હાઇડ્રોજન પરમાણુ હજુ પણ સમતુલિત થયેલા નથી. ઓકે, એક વખતે ફક્ત સમજવા ખાતર એને લખી દઈએ છીએ, દરેક વખત લખવાની જરૂર નથી હોતી, પણ બેટા આપણે સમજવા માટે સમજવા માટે જે રીતે અહીંયા પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા, નિપજોના પરમાણુની સંખ્યા લખી હતી ને, એ લખી દઈએ તો તમારી ભૂલ નહીં થાય. ચલો જોઈ લઈએ. હો, અહીંયા પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા ચેક કરી. એફઈના કેટલા હતા બેટા? એક હતા. હાઇડ્રોજન કેટલા થયા હતા? એના ચાર દુ આઠ, હાઇડ્રોજન આઠ થયા હતા. ઓક્સિજન કેટલા હતા બેટા? ચાર હતા. એ જ રીતે નિપજના અંદર એફઈ કેટલા હતા બેટા? એફઈ થ્રી હતા. ઓકે, હાઇડ્રોજન કેટલા હતા બેટા? બે હતા. અને ઓક્સિજન કેટલા હતા? ઓક્સિજન ચાર હતા. એટલે કે ઓક્સિજન ઓક્સિજનનું સમાધાન થયું હતું. હવે બીજું જોઈએ, સૌથી વધુ બગડેલી પરિસ્થિતિને હવે કરીએ. ચલો, અહીંયા પ્રક્રિયકોના અંદર હાઇડ્રોજન આઠ હતા અને નિપજના અંદર હાઇડ્રોજન બે હતા. તો બેટા હાઇડ્રોજનને સમતુલિત કરવાનું થાય તો નિપજના અંદર હાઇડ્રોજનમાં ઉમેરવા પડશે. હાઇડ્રોજન કેટલા ઉમેરીશું કહો તો? તમે જોઈને કહો તો. અહીંયા બેટા આઠ છે ને આપણે અહીંયા બે છે, આઠ કરવા માટે કેટલા ઉમેરશું? કૌંસના બાર ચાર આપી દો તો ગુણાકાર થઈ જાય ને, ચાર દુ કેટલા થઈ જાય બેટા? ચાર દુ આઠ થઈ જાય. હાઇડ્રોજન ચાર દુ આઠ બની જાય અને હાઇડ્રોજન કેટલા બની જાય? આઠ બની જાય, જો આગળ ચાર મૂકું તો. બોલો, પાક્કું છે? સમજાય? ઓકે, આગળ જોઈએ. ચલો હેડો આગળ જોઈએ. હવે ઉપરોક્ત આંશિક રીતે સમતુલિત સમીકરણને ચકાસતા જણાય છે કે માત્ર એક જ તત્વ એફઈનું સંતુલન બાકી છે. બેટા જો બધું થયું, oxygen oxygen balance, hydrogen hydrogen balance, Fe બિચારો બાકી છે, હજી એફઈ બાકી છે. એ છોકરો તમે જુઓ તો બેટા અહીંયા નિપજના અંદર એફઈ એટલે કે આયર્ન કેટલા હતા? ત્રણ હતા. તો અહીંયા એફઈ તો એક જ છે, તો આના આગળ કેટલા મૂકી દેવું? બોક્સની બહાર કેટલા મૂકી દેવું? ત્રણ મૂકી દેવું ને. ઓકે, તો હવે બધાનું સમાધાન થઈ જાય બેટા. કેટલા થઈ જાય? અહીંયા આ ત્રણ મૂકી દેવું તો અહીંયા એફઈ કેટલા થઈ જાય? એકની જગ્યાએ કેટલા બની જાય? ત્રણ બની જાય અને સરસ મજાનું સંતુલન થઈ જાય. પાક્કું છે? ઓકે, તો બેટા હવે જોઈએ. હવે અંતે સમતુલિત સમીકરણની ખરાઈ કરવા માટે બેટા જોજો હા, ફરીથી સમતુલિત સમીકરણની ખરાઈ કરવા માટે બંને તરફના દરેક તત્વના પરમાણુની સંખ્યાની ગણતરી કરી દઈએ. ચલો દરેકના પરમાણુની સંખ્યાની ગણતરી કરી. અહીંયા બેટા એફઈ કેટલા છે અત્યારે? ત્રણ છે. ઓકે, હાઇડ્રોજન કેટલા બેટા? આઠ છે. ઓક્સિજન કેટલા છે? ચાર છે. એ જ રીતે અહીંયા એફઈ કેટલા બેટા? એફઈ ત્રણ, હાઇડ્રોજન કેટલા? ગણો તો હાઇડ્રોજન ચાર દુ આઠ, અને ઓક્સિજન કેટલા બેટા? ઓક્સિજનના ચાર. ઓકે, બધું સમતુલિત થઈ ગયું છે. પાક્કું છે? ઓકે, તો આ જે સમીકરણ બન્યું ને એને સમતુલિત સમીકરણ કહેવાય. કેવું કહેશું બેટા? સમતુલિત સમીકરણ. ઓકે, સમતુલિત રાસાયણિક સમીકરણ. ઓકે, આના અંદર જે તે પરિસ્થિતિ અનુસાર જે તે પરિસ્થિતિ અનુસાર તમે એની અવસ્થાઓ લખી શકો છો. ઘન, પ્રવાહી, વાયુ અને પીગલિત અથવા એક્વા એને કહીએ છીએ. ઓકે બેટા, ચલો ચલો ભૌતિક અવસ્થાઓ પણ આપણે લખી શકીએ છીએ. જો જો કોઈ પદાર્થ કોઈ પદાર્થ વાયુ હશે, કેવું હશે બેટા? વાયુ હશે, તો એની નીચે કૌંસના અંદર શું લખીશું? ગેસીસ એટલે કે જી લખીશું, ગેસ લખીશું. ઓકે, કોઈ પ્રવાહી હશે બેટા, પ્રવાહી તો એનો પ્રવાહીને આપણે લિક્વિડ કહેવાય ઇંગ્લિશમાં, એટલે એનો એલ લખીશું. ઓકે, કોઈ ઘન પદાર્થ હશે, ઘન પદાર્થ એને ઇંગ્લિશમાં સોલિડ બોલાય, એટલે કે એની સંજ્ઞા એસ લખી દઈશું. અને કોઈ પાણીમાં પીગાળીને દ્રાવણ બનાવ્યું હશે તો એને એક્વા કહીશું. ઓકે, કોઈ પીગલિત હશે અથવા એને આપણે એવું કહીએ દ્રાવણ બનાવેલું હશે તો એને એક્યુ એક્વા કહીશું. બોલો, પાક્કું છે બેટા? ઓકે, ચલો જુઓ તો આ સમીકરણના અંદર એફઈ એટલે કે આયર્ન હોય. શું હોય બેટા? આયર્ન હોય. એ આયર્ન એટલે કે લોખંડ. લોખંડ કયા સ્વરૂપે હોય?
લોખંડ કયા સ્વરૂપે હોય બોલો તો? ઘન સ્વરૂપે હોય, એટલે કે અહીંયા એને અનુરૂપ સંજ્ઞા એસ મૂકે. બતાવે છે એની અવસ્થા બતાવે બેટા, લોખંડ છે, આ સોલિડ અવસ્થામાં છે. એચ ટુ ઓ પાણી છે, કેવા અવસ્થામાં છે? લિક્વિડ હશે, પ્રવાહી હશે. ઓકે, એની પ્રક્રિયા કરી F E three O four, F E three O four કર્યું બેટા, એટલે કે આ આયર્ન ઓક્સાઇડ બન્યો. આયર્ન ઓક્સાઇડ બન્યો કયા સ્વરૂપે હોય? એ પણ આયર્ન એટલે કે લોખંડનો જ ઓક્સાઇડ છે, તો કેવો હશે? એ પણ સોલિડ હશે. અને એચ ટુ આ વાયુ બન્યો. આ એચ ટુ હંમેશા શું હોય? વાયુ હોય, એટલા માટે એને ગેસ લખીએ છીએ. તો તમે ભૌતિક અવસ્થાઓ પણ લખી શકો છો અંતે. બોલો, ખ્યાલ આવ્યો બેટા? હવે હું આશા રાખું છું કે આ લેક્ચરના અંદર તમને સરસ મજાની ખ્યાલ આવ્યો છે રાસાયણિક સમીકરણ કોને કહેવાય અથવા તો કંકાલ રાસાયણિક સમીકરણ કોને કહેવાય એ પણ તમે સમજ્યા. અને એના પછી મહત્વનો મુદ્દો, મહત્વનો ટોપિક, રાસાયણિક સમીકરણને સમતુલન કરવાનું તમે શીખ્યા બેટા, બેલેન્સ કરવાનું શીખ્યા. ઓકે, આગળ મળીએ છીએ આવતા લેક્ચરમાં. આ જ રીતે બન્યા રહેજો. જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય કરી દેજો. અને જતા પહેલાં છેલ્લું બેટા, આપણી યુટ્યુબ ચેનલની સાથે સાથે આપણે પ્લે સ્ટોર ઉપર આપણી પોતાની એપ્લિકેશન એટલે કે Alfa Education Center એપ્લિકેશનના અંદર ધોરણ દસની વાર્ષિક બેચનો સંપૂર્ણ કોર્સ લોન્ચ કરી દીધેલો છે માત્ર નવસો નવ્વાણું રૂપિયાના અંદર. ઓકે, તો એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ધોરણ દસમાં ખૂબ સારા ટકા તમે મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણી પોતાની જ ડેડિકેટેડ એપ્લિકેશન એટલે કે Alfa Education Center નામની એપ્લિકેશનમાં ધોરણ દસ વાર્ષિક બેચનો ઓનલાઈન કોર્સ આપણે લોન્ચ કરી દીધેલો છે બેટા, જેના અંદર ધોરણ દસમાં તમને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના તમામ લેક્ચર્સ મળશે, જેમાં તમે daily live classes, recorded class, P D F note, weekly test, doubt solving classes અને વોટ્સએપ સપોર્ટ તમે મેળવી શકો છો. ધોરણ દસના અંદર છેક સુધી એટલે એટલે કે વાર્ષિક પરીક્ષા સુધી સતત તૈયારી કરવામાં આવશે. આના અંદર તમને ટોપિક વાઇઝ ભણાવવામાં આવશે અને છેલ્લા દિવસ સુધી પેપર સોલ્યુશન કરી અને સારા ગુણ લાવો એ ટાઈપની તૈયારી કરવામાં આવશે બેટા. જેના અંદર અત્યારે હાલમાં ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે, માત્ર નવસો નવ્વાણું રૂપિયાના કોર્સમાં તમે આ પરચેજ કરી શકો છો. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને આ કરી શકો છો બેટા. હું એક એક મિનિટ તમને બતાવી દઉં છું. ઓકે ઓકે બેટા, તમે પ્લે સ્ટોર ઉપર જેવા જશો, યસ હા, પ્લે સ્ટોર ઉપર જઈ અને લખવાનું રહેશે Alfa Education Center બેટા. આ રીતે આપણો લોગો આવી જશે આલ્ફા એજ્યુકેશન સેન્ટરનો, જેના અંદર જેના અંદર જઈ અને તમે આપણો પોતાનો કોર્સ પરચેજ કરી શકો છો અને વાર્ષિક કોર્સ તમે પરચેજ કરી અને સરસ મજાનું ભણી શકો છો. ઓકે બેટા, બીજું કોઈ પણ તમને ડાઉટ હોય તો તમે મારા આપેલા નીચે આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. ઓકે, આજે આટલું રાખીએ છીએ.
આ રીતે જોડાયેલા રહેજો અને કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો. સતત ભણીએ, સારું ભણીએ, ખૂબ સરસ મહેનત કરીએ. એટલે સુધી આજે લેક્ચરને અંત કરીએ છીએ. Thank you. જય હિન્દ, જય ભારત.